નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર બનાસકાંઠાથી શંકરભાઈ નામના એક ભુવાનો અડધી રાતના 12 વાગે મિત્રો ફોન આવે છે. મિત્રો, આ ભુવાને મનસુખ રાઠોડ સાથે વાત કરવાની એટલી તો શું ઇમરજન્સી હતી કે આ ભુવાએ મનસુખભાઈ રાઠોડને રાતના 12 વાગે કરી દીધો ફોન. અને મિત્રો, ફોન ઉપર જે વાત કરી છે એ સાંભળીને તમને પણ નવાઈ લાગશે. તો મિત્રો, શાંતિથી સાંભળો કે શંકર ભુવાએ મનસુખભાઈ રાઠોડ સાથે ફોન ઉપર શું ચર્ચા કરી છે અને એવી તો શું ખાસ વાત હતી કે જેને લઈને મનસુખભાઈ રાઠોડને આ વ્યક્તિએ 12 વાગે ફોન કર્યો છે. મિત્રો, શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા
હા, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ, રાધનપુરથી બોલું છું.
કઈ સમાજમાંથી બોલો?
હું બજાણિયા સમાજમાંથી.
ક્યાં?
બજાણિયા સમાજ.
બદાણિયા?
હા.
તો હું તો મોટો બદાણિયો છું.
હા, હું તમારા જેવો માણસ છું, ભલા માણસ. તમારા વિડીયા જોઉં છું ને મને આનંદ થાય છે.
અટાણા 11 11:30 થયા, અટાણે તમે ફોન કર્યો, મને જીવવા દેવો છે કે મારી નાખવો?
એટલે ખાલી પ્રેમ ભાવથી તમારા માટે લાગણી છે.
પ્રેમ ડો મારા લીંડા વેરાઈ ગયો હોય એટલે 11:30 થયા, આખો દી તો મત તો
બસ લાગતો નથી. મેં કેટલા ફોન કર્યા છે.
ઈ હું ઉપાડતો નો, આમાં હું તમે બધે વાત કરો પછી મારે જીવવું છે બાઈ નકામી ક્યાંક નાની ઉંમરમાં રંડા.
એટલે એવું કઈ નથી, હું તો શું ને હું આમ ભગત ખરો.
હા,
ભગત, હું ભુવાજી છું, ભગત છું, સમજ્યા?
હા.
પણ અને તમારા વિડીયો જે સાંભળો છો ને મને આનંદ થાય છે બહુ. તમે જે કરો છો ને એ મને બહુ પસંદ આવી ગયું.
તમે ક્યાં માતાજી ભુવા છો?
હે?
તમે ક્યાં માતાજી ભુવા છો?
હું છું મેલડી માતાજીનો ભુવાજી છું, પણ હું હે ને એવો ભગત છું કે તમારા જેવો જ છું. હું બીજો તમારો ભાઈ છું.
માતાજી પૈણમાં બહેનમાં આવે કે નહીં?
ના, ધૂણતો નથી હો.
ઠીક. તો ઠીક ઠીક.
ધૂણવા બુણવાનું નહીં.
તો મને તો અવતાર આવો.
હે?
મને તો આવે જ પૈણમાં.
પૈણમાં આવે, મને ખબર, હું જાણી બેઠો કહાની. હું આખી કહાની જાણી બેઠો. તમે જે પોઈન્ટ મારો છો ને.
અટાણા આજે એક નવો ઓડિયો તમારો મળ્યો. કોઈ દી બદાણિયાનો ફોન નથી આવ્યો, આજ મને બદાણિયાનો ફોન આવ્યો. અને હું તમારી એમાં પાછો બદાણિયો જ બોલું છું.
એવું છે?
હું મોટો બદાણિયો.
અચ્છા, એવું છે. અને જે તમે આપણે જે નાત ભાતની જે વાતો કરી ને એમાં તો બહુ હું વિરોધી છું. જેમ કે ભગવાનને કોઈ નાની સમાજ કે મોટી સમાજ ભગવાનને કોઈ આકર્ષિત નથી લાગતી.
બરોબર. એટલે એમ તમે બદાણિયા આવો છે એ તો મને કઈક સમજાવો પેલા.
અમે આવીએ આમ કોળીમાં આવીએ.
શેમાં આવો?
કોળીમાં, કોળીમાં.
ઠીક, હા હા.
કોડીમાં આવીએ, સમજ્યા? એટલે હું ભગવાનનો માણસ છું, તમારા જેવો.
હા.
હલો.
હા હા.
આમ માણસો બધા આવે છે મારી જોડે, પણ મારો તમારા જેવો વિષય છે.
હા, ઠીક ઠીક, સમજાય.
સમજ્યા? તમારા જેવો વિષય છે તો ભાઈ કોઈને કોઈ ભુવા ભવાડામાં નહીં આવવાનું.
ઓકે.
સમજ્યા?
મંદિર
કોઈ ભુવા ભવાડા, કોઈ ભુવા હે?
મંદિર મંદિર છે કે નથી?
શું?
મેલડીમાં મંદિર છે?
હા, મંદિર છે ને. હું આપણે સેવા કરું ત્યાં લગી.
શેની સેવા કરો?
માતાજીની, રામાપીરની, અલખ ધણીની. સમજ્યા? હું આમ ભગત માણસ છું, મને કોઈ ના પડશે.
બીમાર પડ્યા છે?
હે?
ક્યાંય બીમાર પડ્યા?
કોણ?
માતાજી ને ભગવાન ની?
ના, કોઈ દાડો કઈ ના થાય. ભગવાનને શું થાય?
તમે કીધું સેવા કરું છું એટલે માંદા હોય એની સેવા કરવાની હોય. મેં કીધું ક્યાંય બીમાર બીમાર નથી ને?
<laughs> આ તો આપડે વેમ ભાવ નીકળી જાય ને.
ઠીક ઠીક, હા, ઓમ સેવા પૂજા કરો છો એમ.
હા, સેવા પૂજા કરવાની ખાલી એમ કે આપડો.
ઠીક ઠીક, મેં કીધું
હા હા,
મેં કઈ શ્વાસ બાસની બીમારી હોય, કઈ દવા બવા.
<laughs> એ વાત તમારી સાચી છે. ભગવાનને શું થાય? ભગવાનને કઈ ના થાય. આપણો જે છે ને આત્મા.
નકર અમારે હમણાં કાલ ફોન આવ્યો હતો ને, મેલડીમાં બોકડામાં તો પડી ગયા હતા, દીની લાગી ગયું છે, દાખલ કર્યા છાપામાં છે આજને.
હા, અરે મારી વાત સાંભળો.
હા,
મેં અમારે એક થોડીક પ્રોબ્લેમ હતો કે અમારે માતાજીને બકરો ચડાવવાનો છે, સમજ્યા?
એટલે ઓમ કાપીને કહું ઓમ
આમ કાપી એટલે મેં બકરો,
છે ચટણી બટણી મસાલા બસાલા કઈ ખારા નાખી ગયો માં આણી.
મારી વાત તો સાંભળો. મેં માતાને બકરો મેં બંધ કરાવી નાખ્યો, સમજ્યા?
બકરો
હા, બકરો કાપવાનો હતો પણ મેં બંધ કરાવી નાખ્યો.
ઈ સારું કર્યું, ઓલા બીજા બકરા આવતા હોય પછી ઓલા બકરાને બંધ જ કરી દેવાય.
આ તો માણસને ખાવાની ધંધા છે, ખાવાના ધંધા. આ લોકોને તો ભાઠાની જરૂર છે, ભૂવા ભવાડાને તો.
મારી જેવા બકરા આવે ને તો ઓલા બકરાની કઈ જરૂર ન રહે.
એ તો છે જ ને.
હું મોટા મોટો બકરો હું છું એમ.
મેં કીધું, મેં શું કીધું કે હું બકરાને તાળામાં પૂરી દઉં, લોક મારી દઉં, આમ જીવ તો બકરો દરવાજે તોડી મંદિર પાસે જાય ને તો બકરા લીધો માનું, બાકી એમને કાપવા ના દઉં તો હું મેલડીને માનું, બાકી ના માનું.
હમ હમ એમાં એવું ભાઈ જો કાપવાનું ના પડે, કોઈ દેવી શક્તિ નું અપમાન થાય ને એવું ન કરે.
હા
તીખું શાક અટાણ માણસો ને ભાવ બહુ ભાઈ, 800 રૂપિયા કિલો નું ઓલું પાંચ માથે જાય નાઈટ માથે આવે ઈ ધંધો બંધ ન કરાય.
અને આ વસ્તુ તો કેવી હતી આપડે જો મનસુખભાઈ, પેલા જમાનામાં છે ને કાંઈ બાજરો નતો કે ઘઉં નતા કે કાંઈ બનાવવા માટે સબ્જી ને એવું કાંઈ નતું ને, એટલે ધુતારા ને ખાય ધુતારા, સમજ્યા?
હમ હમ
એટલે કોઈ બીમાર થયું હોય પેલા જમાનામાં.
હા ભાઈ જો બકરાનું શાક છે ને મોંઘું બહુ છે.
હા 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 હા,
મેલડી માના નામે કાપી નાખે ને તો આખી નાઈટ ખાય, કઈ ઉપાધિ જ નહીં.
એ તો કરવા વાળા કરે, આપે કાંઈ નહીં.
ના ના, આ તો તમને પસ્તાવી વાત કરું. અને ભાઈ તમે તેલ મસાલા હારા નાખો ને મજા જ આવ્યા કરે, કઈ ઘટે નહીં.
હમ હમ હું તો એક તમારા જે વિડીયા જે રેકોર્ડિંગ વાપરું છું ને, કારણ હું તમારા વિડીયા જ વાપરતો હતો.
હમ.
તો તમારે 24 કલાક તમારા જ વિડીયો જોતો, પણ કે મને તમારામાં લાગણી વેસી કે પહેરી ગઈ.
હા હા,
હલો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. બદાણિયા ભાઈ,
હા,
તો આવો એક દી ગોંડલ બાજુ આવો.
ગોંડલથી હમણાં જ નીકળ્યા છું હું. જુનાગઢ નોકરી કરું છું.
જૂના શેમાં નોકરી કરો?
હું સિક્યોરિટીમાં.
સિક્યોરિટીમાં? તો અટાણે તમે જુનાગઢ છો ક્યાં છો?
રાધન વાટા હું સૌ રાધનપુરનો, પણ જુનાગઢ નોકરી કરું છું.
એટલે અટાણે જુનાગઢ કે રાધનપુર?
જુનાગઢ જ.
ઠીક ઠીક. તો અમે હમણાં જુનાગઢ હતા ભાઈ.
એવું હતું.
હા,
અને ગોંડલ કઈ જગ્યા ઉપર છો તમે?
ગોંડલ થી આપણે જસદણ રોડ ઉપર ઘોઘાવદર ને રામોદ ગામ આવે.
હા હા હા
હા,
હવે ટાઈમ લઈ હું આવી જઈશ, જરૂર મળીશ તમને.
ઓકે. અને સેવા પૂજા ને બધું ચાલુ રહી ગયો, કાંઈ ઉપાધિ ન કરતા.
હા હા.
હા,
અને જે તમે જે કરો છો ને આમાં જો સત્ય સાચા માણસનો ખોટા માણસો, જે ખોટા માણસો હોય ને એ આમાં પકડાઈ જાય.
એ અમે ને તમારો ગૌરવ એ છે કે હવે તમે માતાજીના ભક્તો અને ભુવા મને ટેકો દેવા માંડ્યા ને એમાં મારી છાતી ગદગદ ફૂલવા માંડી છે.
હા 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 હા.
માઈ ગયું ઓલા તો દે, પણ જે જેના ઘરે મોઢ છે, જેની દુકાન છે, ઈ એમ કહે છે કે અહીંથી માલ લેતા નહીં. એટલે અમે
વાત સાચી કરી હો તમે.
દુકાન વાળા ભાઈ ચાઇનાનો મોબાઈલ છે એમ એટલે માઈ ગયું. આ તો બોલ્યા મજા બહુ આવે છે.
ના, એ તો છે જ ને.
હા, તમે કીધું કે આ માલ લેતા નહીં, આ ડુપ્લિકેટ.
અરે આ તો હું હજી સુધી મેં જિંદગીની અંદર મેં હજી સુધી માતાજીને મેં બકરો નથી ચડાયો કે હજી સુધી કાંઈ નથી. માતાને કીધું તારે આ રે એવો છું પોહાય તો મારી ભેગી રે, ને તેલ પીવા ગયા.
નહીં, બકરો સડાવ્યો નથી, પણ બકરો ખાવાનું ચાલુ ભાઈ,
આમ નોનવેજ બોનવેજ હજી સુધી મેં વાપરતો નથી, કેમ કે ભગત માણસ
વાપરવાનું, ખાવાની વાત કરું.
વાપરો એ ખાવાનું મતલબ એક જ છે.
એટલે વાપરવું એટલે વેચવું.
અમુક અમારી ભાષામાં રાધનપુરી ભાષામાં વાપરવા વાળું થાય.
ઠીક, હા, એટલે તમારી પાસે કાંઈ વાંધો નહીં. નકર મેં ભાવ બહુ સીડ્યા છે ને, એટલે મારા દીકરા વાડીઓમાં રાતે પ્રોગ્રામ કરે છે, મેલડીના નામે ભૂકા કાઢી 800 રૂપિયાનો કિલો, એ ભૂકા કાઢી ઘી કરતા મોંઘું.
હા એ કરતા મોકલું, વાત સાચી.
હવે આમાં પણ ભાઈ વાડીઓમાં આવડા બધા પ્રોગ્રામ કરે છે, કાંઈ ઘટતું નથી.
હા હા હા.
જેમ
ના, વાત સાચી તમારી.
ઊંચા મૂસી જ્ઞાતિ હોય ને એને ઘરે જ બકરો હોય.
અત્યારે જો કોઈ એવી સમાજ નથી કે કોઈ નોનવેજ નથી વાપરતું.
ના, નોનવેજ થી બુદ્ધિ આવે.
બુદ્ધિ બુદ્ધિ નથી આવતી, બુદ્ધિ.
મારા આમ તમે જોજો જેટલા નોનવેજ જેનો આહાર નોનવેજ હોય ને તમે જોજો ને બુદ્ધિ બહુ હોય છે.
હા હા, વાત સાચી તમારી.
કેમ કે ઓલો સીધો બકરો જ મગજમાં આવે.
હા હા.
હવે આ તો હું સાહેબ આવી ગયો એટલે હાનની ઠરી જાય, કોઈ દી બાપા બુદ્ધિ કામ જ ન કરે. આ તો રાતે જ ઓગરે, હાન પડે ને તઈ તીખો ખોરાક, મસાલા ને લવિંગ ને તીખા ને બધું ઉપડે,
હા, એ જ વાત સાચી તમારી. હા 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 હા.
ઉકા કાઢી નાખ્યા.
ઓલું બાજુમાં પાછા કોટર હોય, લાલ કોટર.
હા, અરે એમાં કાંઈ ન ઘટેલા.
એ તો
અને પાછું મેલડી માને છે ને ઓમ પૂજવાની વધારે મજા શું આવે ખબર છે?
હા.
જો માતાજી એક તો બોકડો એટલે કાપીને ખાવા થાય.
હા હા, નામ માતાજીનું કામ એમનું.
નંબર બીજું એક હાથ એને માતાજીને કેટલા 7-8 હાથ, એટલે કાપવાનું હથિયાર પા કુવાડી ની બધું, એટલે ઈની કુવાડીએ બોકડાને કાપી નાખવાનો.
હમ હા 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 હા.
પછી એક હાથમાં નંગ હોય, વિસ્કી કા રમ.
હમ. હા
તમે માતાજીના ફોટામાં જોઈ એમાં હાથ 4-5 હાથમાં બધીમાં અલગ અલગ વસ્તુ રાખી.
હા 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 હા. એટલે ભેગું કામ.
એટલે એનો ધર્મ એમ કહે છે કે આ ભાલથી કાપી નાખો, સરિયેથી વધેરીને સુધારી નાખો અને પી અને પછી ખાઈ જાઓ, વાત થાય પૂરી.
1 લાખ રૂપિયાની વાત કરી તમે.
એટલે એટલે બાઇટિંગ બોકડો,
હા, બાટિંગ બોકડો, વાત સાચી.
વિસ્કી નશો.
હા હા હા.
માતાજીએ કીધું આ પીધા પછી કાપવો.
હમ હા હા. ના તો પાછા.
ગુજરાતીમાં આવું થાય. પછી ભાઈ મેં આ તો જોયું એ કઉ છું, મને ખબર નથી, મેં તો ફોટામાં મેં મેલડીમાંનો ફોટો જોયો ને એમાં એક હાથમાં નંગ હતું.
હા હા હા. મારો પ્રશ્ન એક તમારે મનસુખભાઈ, એક પ્રશ્ન છે,
કર કર જલ્દી હાલ મારા ભાઈ.
એક પ્રશ્ન તમારી જોડે છે કે આ માતાજીની મૂર્તિ, માતાજીની જે ફોટા છે, માતાજીના ફોટા છે, તો માતાજીએ જે જોયા નથી તો માતાજીના ફોટા એ લોકોએ બનાવે કેમ કેમ?
એટલે ભાઈ ઈ આપડે હાથે બનાવીએ, મારા બાપાનો ફોટો બનાવી દો, તમને ખબર મારા બાપો કેવો હતો.
એ જ કહું છું ને, આ તો ખાલી પાત્રા મૂકી.
હવે હું મારા બાપાનો ફોટો બાડો ત્રાહો બનાવી દઈ દે, તમને થોડી ખબર મારા બાપો હાજો છે બાડો.
હા, એ જ કહું છું ને, આ તો
તમારે પૈકી લાગવાનું ગોવિંદ ભગત ની જય, વાત થાય પૂરી.
હા, આ તો ખાલી નામ ફોટો ચોંટાડી દીધો તો કે આ ફલાણી માતા.
તમે હું મારા બાપાનો ફોટો બતાવે પણ તમે જોયો નથી, તમે તમારી પૈકી લાગવું પડે.
હા હા, એ તો છે જ ને.
એટલે મનસુખભાઈ બાપુજી
હા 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 હા.
લ્યો, હા આમ જ છે બધું. ઓલા તરબૂચ વેચવા વાળા તાપલી મારી મારી નથી દેતા કોઈ દી અહીંયા વીઠ્યા રેકડીમાં, બધા ગલકા બટકાવાના જોઈએ.
બસ. ના ના, વાત સાચી. આમ મને મજા આવે તમારી જોડે આમ બધું વાતો કરો ને તમારા વિડીયા જોવું ને.
હવે હું છે ને અત્યારે થોડોક થાકી ગયો છું, એટલે આપણે પછી વાત કરશું.
હું હા, કાંઈ વાંધો નહીં, તમે હું તમારે ભેગો, એ કાંઈ વાંધો, હું તમારે ભેગો જ છું છે.
બધાની ભાઈ તમારો ફોટો એક મોકલજો. હું છે ને યુટ્યુબમાં ચડાવે કે આ મેલડીમાંના ભક્ત શ્રી એવા બદાણિયા ભાઈ મનસુખ રાઠોડને મદદ આપી.
શંકરભાઈ,
હે
શંકરભાઈ.
હા, શંકરભાઈ બદાણિયા, ભૂલાઈ ગયો.
હા હા
એટલે પણ નામ તે બરોબર શંકર ને પાર્વતી, તમે શંકર પછી પાર્વતી.
હા, શંકર એટલે નામ આપણે કહેવાનું મતલબ આપણે કોઈનું ખોટું નથી.
બાઈ નથી?
હે
બાઈ છે કે નથી?
ભાઈ છે ને
હા, તો શંકર પાર્વતી રાખી દીધી, બાઈ નામ પાર્વતી રાખી દીધી. છોકરો જણે નામ ગણે.
સ્ટેટસમાં ના ચડાતો પણ ત્યાં હે.
મારે સાંભળ, તું આખા કુટુંબ ભગવાન ના રાખ દે, સુખી થાય.
હમ.
તારું નામ શંકર, બાઈ નું નામ પાર્વતી, છોકરો આવે છે ગણે.
હા હા.
બીજો થાય તો કાર્તિક,
હમ હા હા,
અને ત્રીજો થાય તો લબડપંથમાં.
એ વાત સાચી. અને આ તો જે બકરા બકરા વાળું તો છે ને, પેલા જમાનામાં કોઈ વસ્તુ નથી જમવા માટેની, સમજો? એટલે બૈટી આવે ને, બૈટી દેશી ખેતરમાં બૈટી જે હતી, આ બૈટી દરાઈ દરાઈ લોકો ખાતા. પછી લોકો ખૂબ એવો બુદ્ધિશાળી છે, ભુવો હોય કે કોઈ બી હોય, માતાજી તને.
શંકરભાઈ.
હા,
હવે આપણે છે ને પછી વાત કરીશું. અટાણે રાતના છે ને, રાતના 12 વાગ્યા છે.
કાંઈ વાંધો નહીં, ભલે ચોક્કસ.
અને આજ ભલે મોજ કરીને મને ફોન કર્યો, પણ તમારો દીકરો જો મને જીવતો જોવો હોય તો મને રાતે ફોન ન કરતા હોય.
એ ના ના, મારો ભગવાન તમને હાચવે.
ના, નકર હું મરી જાય, હું સાચું કહું છું.
ના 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 ના, મારો રામ હાચવે.
તમારો એટલો માનસિક ત્રાસ છે, 12-12 વાગે ફોન કરો. આ તમારો બાપ રાતના 12 વાગ્યા.
પણ મને એવું લાગ્યું તમારી જોડે.
તું આખી વાત સમજતો ને, તને ભગવાનનો ટેકો હોય, મારો મારા ઘરનો જ નથી, મારે કેવું મોત થાય?
ના ના, અમારો ટેકો છે ને.
ઠીક, તો વાંધો નહીં.
અમારો ટેકો છે.
હાલો શંકરભાઈ, તમે ફોટો મોકલી દીજો.
જય જય માતાજી ભલે.
અટાણે ને અટાણે મોકલી દીજો.
એ કાંઈ વાંધો નહીં, બીજું કાંઈ લફરું ના કરતા, ના બોકડા ડબમ થઈ જાય છે.
હાલો, જય માતા, જય માતા ભાઈ.
હા, જય.